જાફરાબાદના નાગેશરી ગામે ટોલનાકા નજીક સિંહણ અકસ્માતનો મામલો ગત રાત્રિએ અજાણ્યા વાહન ચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું મોત નીપજ્યું વનવિભાગે સિંહણનું મોત નિપજાવનાર આરોપીને ઝડપી પાડ્યો ક્યા ફોર વ્હીલર કાર ચાલક વિરેન્દ્ર રાઠોડની વનવિભાગે ટીમ્બી ગામેથી કરી ધરપકડ

ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશી ટોલ બુથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજણ ઈસમ દ્વારા પુરપટ ઝડપે વાહન ચલાવીને એક મહાદાસિંહણનું મૃત્યુ નિપજાવે છે મહાદાસિંહણની ઉંમર અંદાજીત પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટૂલ બોક્સથી લઈને ટીમી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રીસ જો મૂળ વત્રી પણાદર કોડીનાના છે જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં પટાક્ચ્યુલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે એટલે હવે શું કાંઈ કાંઈક કરાવવાનું સાહેબ હાલ વન વિભાગ દ્વારા વાઇલ્ડ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને નામદાર પોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે આ પ્રકારની ઘટનાઓ બને છે બે સિંહોના મોત થયા દીપડાના વનિભાગે શું કાર્યવાહી કરશે પાંચ શું અપીલ કરશે વાહન ચાલકોને ખાસ અપીલ એજ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઇન મુવમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિમર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું